નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. મિત્રો, આજે હું એક નવી જ પ્રકારની મીઠાઈ બનાવું છું. તમને આ મીઠાઈ ખૂબ જ પસંદ પડશે.
આ મીઠાઈ જોતાં તમને લાગશે કે આ સુખડી છે, પરંતુ આ સુખડી નથી, એક નવી જ મીઠાઈ છે મિત્રો. અને ઘણા વર્ષો પછી મને આ મીઠાઈ યાદ આવી એટલે હું આજે બનાવી રહ્યો છું કે જ્યારે હું સાવરકુંડલા ગુરુકુળમાં અભ્યાસ કરતો હતો અને ત્યારે મેં અનેકવાર આ મીઠાઈને ખાધેલી હતી. તો ચાલો બનાવી લઈએ. ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય છે કે તમારું રસોડું બતાવો. તો આ મિત્રો, આ છે મારું રસોડું અને આ રસોડામાંથી હું બધી જ રેસીપી બનાવું છું. આ મારું સેટઅપ છે. તો ચાલો હવે સ્ટીલની એક કડાઈ મૂકી દીધી છે અને હવે આપણે બનાવી લઈએ આજની રેસીપી. એક મોટી ચમચી દેશી ઘી લીધું છે અને એમાં એડ કર્યો છે 1 કપ રવો. મિત્રો, 1 કપ રવાને દેશી ઘીમાં બરાબર શેકી લેવાનો છે. આપણે જે રીતે સત્યનારાયણ ભગવાનનો શીરો બનાવતા હોઈએ અને કઈ રીતે શેકીએ એ જ રીતે આપણે આ રવાને શેકી લેવાનો છે મિત્રો. પરંતુ આપણે સત્યનારાયણ ભગવાનનો શીરો નથી બનાવવાનો. આપણે ખૂબ જ સરસ મજાની, ખૂબ જ ટેસ્ટી અને કોઈ ખાસિયતોને ખબર પણ નહીં પડે કે આ રવાની મીઠાઈ છે મિત્રો. તો આ રીતે રવો સાઈડમાં શેકવા મૂક્યો છે. એ દરમિયાન આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. તો આપણે એના માટે 1 કપ ખાંડ લીધી છે, એમાં અડધો કપ પાણી એડ કર્યું છે અને આને બરાબર મેલ્ટ થવા દેવાનું છે. હવે આપણે રવાને ચેક કરી લઈએ. ખૂબ જ સરસ રીતે રવો શેકાઈ ગયો છે, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આવી જ રીતે આપણે ધીમા તાપે રવાને શેકવાનો છે, દેશી ઘીમાં શેકવાનો છે અને દેશી ઘી પણ પૂરતા પ્રમાણમાં ઉપયોગ કરીશું તો જ આ મીઠાઈ સરસ બનશે. આ બાજુ ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે, તો એમાં આપણે માવો એડ કરવાનો છે. તો આપણે 1 કપ માવો એડ કર્યો છે, મોળો માવો છે અને એને આપણે આ ખાંડની ચાસણીમાં એડ કર્યો છે. એક તારની ચાસણી બનાવી હતી મિત્રો, એમાં આપણે માવો એડ કરીને બરાબર મેલ્ટ કરી દીધો અને હવે આ મેલ્ટ કરેલો માવો આપણે એડ કરવાનો છે રવાની અંદર. રવાને પહેલેથી દેશી ઘીમાં શેકી લીધો અને તેમાં આ માવો અને ખાંડની ચાસણીને એડ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની છે અને આને બરાબર હલાવતા જવાનું છે. મિત્રો, આ સમયે આપણે થોડી ઇલાયચી પાવડર એડ કરવાનો છે.
અને હવે આપણે થોડું હલાવી લઈશું અને ત્યારબાદ એડ કરીશું કોપરાનું છીણ. પણ મિત્રો, આપણી પાસે છીણ હાજરમાં ન હોય, આપણી પાસે કોપરા પાક પહેલેથી તૈયાર પડ્યો છે, તો આપણે કોપરા પાકનું એક પીસ એડ કરી દેવાનું છે, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. નહીં તો આપણે 2 ચમચી કોપરાનું છીણ એડ કરવાનું હોય. અને હવે બેસ્ટ વસ્તુ, એક નવી જ વસ્તુ એડ કરવાની છે અને એ છે ચણાનો લોટ. તો આપણે અત્યારે 2 ચમચી ચણાનો લોટ એડ કરી દીધો અને આ રવાને શેકતી વખતે પણ તમે એડ કરી શકો છો, પરંતુ વધારે ફ્લેવર અને વધારે ટેસ્ટ આ તબક્કે આવે છે. તો આ રીતે લાસ્ટમાં આપણે ચણાનો લોટ એડ કર્યો છે અને હવે એને બરાબર એક રસ થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. અને મિત્રો, આ રીતે આપણું આ મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક સ્ટીલની થાળી લઈને એમાં ઘી લગાડીને આપણે આ મિક્સરને ઠારી દેવાનું છે. અને
ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, અને એકદમ નવીન ટાઈપની એક મીઠાઈ બનીને તૈયાર થઈ રહી છે. તમે ખાશો તો તમને ખબર પણ નહીં પડે કે આ મીઠાઈ આપણે રવામાંથી બનાવી છે. તો કંઈક નવું બનાવો, કંઈક નવું ખાઓ, નવું એન્જોય કરો અને આપણા મહેમાનોને ઇમ્પ્રેસ કરી દો. મહેમાન આવે ને ત્યારે તમે કંઈક નવી વસ્તુ પહેલેથી જ બનાવીને તૈયાર રાખો. અને આ મીઠાઈ એક મહિના સુધી બગડતી નથી મિત્રો. તમારે કંઈ ટૂરમાં જવાનું હોય ને મિત્રો, તો સાથે નાસ્તામાં આપણે સુખડી લઈ જઈએ ને, હવે સુખડી જૂની થઈ ગઈ છે મિત્રો, તો તમે આવી કંઈક વસ્તુ લઈ જાઓ. ઉપર આપણે બદામને બરાબર ખમણી લીધી છે, છીણી લીધી છે અને આની ઉપર તમારે ગાર્નિશિંગ માટે પિસ્તા પણ એડ કરી શકો છો મિત્રો. ખૂબ જ સરસ લાગશે, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ રીતે આપણે તવીથા વડે બધું જ બરાબર દબાવી દીધું છે અને આને 1 કલાક માટે ઠંડુ થવા રહેવા દેવાનું છે. 1 કલાક પછી આપણે આના પીસ કરીશું. પીસ તમને જે શેપમાં પસંદ પડે એ શેપમાં તમે કરી શકો છો. હું સ્ક્વેર શેપમાં આના પીસ કરું છું અને ઠંડુ થયા પછી જુઓ કેટલું સરસ રીતે ખુલી ગયું છે. વાહ, સુખડી કરતાં પણ દેખાવમાં સરસ લાગે છે, સ્વાદમાં પણ સરસ લાગે છે. કંઈક નવો સ્વાદ છે આમાં, એકદમ લાઇટ લાઇટ ટોપરાનો સ્વાદ પણ આવે છે અને બાકી બરફીનો સ્વાદ આવે છે, થોડો મોહનથાળ જેવો સ્વાદ આવે છે, કંઈક અલગ સ્વાદ આવે છે મિત્રો. અને આમાં રવાનો સ્વાદ તો બિલકુલ નહીં આવે. તો તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો. તો આવી જ રીતે તમને નવી નવી રેસીપી માટે મારા ચેનલની મુલાકાત લેજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરી દેજો. તો આવી જ રીતે આપણે મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.